પરમાત્મા આપણા ઉપર કૃપા કરે છે ત્યારે માનવ જીવન આપી અને આપણને આ સંસારની અંદર મોકલે છે. સંસારની અંદર આવ્યા પછી દુનિયાભરની દોડધામ પછી માણસ છેલ્લે આરામ ઈચ્છે છે. એક નજર કરીને જોઈએ તો આજ સુધી સંસારની અંદર કોઈ આરામ કરી શકતું જ નહીં. જિંદગીભર દોડીને થાકી જાય છે. આરામ બધાના નસીબમાં હોતો નહીં. આરામ માટે કૃપા જોઈએ, પરમાત્મા કૃપા. ક્યાં દોડી રહ્યા છીએ એનું ભાન નહીં રહેતું. માણસ આખી જિંદગી દોડ્યા કરે છે. જે લોકો સમય અને સમજણ, બરાબર ધ્યાન રહે, સમય અને સમજણ બેનો સદુપયોગ કરી લે છે એ લોકો ધન્ય ભાગ્ય છે. યાદ રાખવા જેવી વાત છે. અને ભગવાને આપણને બે આપ્યું છે, આપણે એનો ઉપયોગ નહીં કરી શકતા. સમજણથી આપણે દિશા બદલી શકતા નહીં અને સમય ચંદ દુકડા કમાવામાં અને દુનિયાદારીની સગવડો એકત્રિત કરવામાં જન્મ પૂરો થઈ જાય છે આપણો. કશાના લાયક છેલ્લે નહીં રહેતા. Sikandar આખી દુનિયા જીતી લેવા માટે નીકળ્યો હતો. પોતાના ગુરુ પાસે આશીર્વાદ લેવા માટે ગયો તો ગુરુના ચરણોમાં વંદન કર્યા, કહ્યું હું દુનિયા સર કરવા માટે જઈ રહ્યો છું, મને આપના આશીર્વાદની જરૂર છે. ગુરુએ જોયું કે આનામાં બહુ વેગ છે અને જેનો વેગ બહુ હોય ને એ નિયંત્રિત ના થાય ને તો એની સામે જવાવાળો, શિખામણ આપવાવાળો પણ હડફેટે ચડી જાય. પહેલા વેગ ઓછો થવો જરૂરી છે. તો ગુરુએ કહ્યું કે તું જાય છે દુનિયા સર કરવા માટે જઈ રહ્યો છે, તો તું ભારતમાં પણ જઈશ ને? તો કે હા. કે ભારતીય સંત પરંપરાનો દેશ છે, ત્યાંથી કોઈ સંત લઈ આવીશ? કે હા. તો પછી મારી માગણી છે કે આવતી વખતે કોઈ સંત લઈ આવજે. આને કહ્યું કે કઈ વાંધો નહીં, લઈ આવીશ. આને પ્રયાણ કર્યું, દુનિયાના અનેક દેશો સર કરી લીધા અને રસ્તામાં ડાયોનિસ મળ્યા.
ડાયોનિસ એક નદી કિનારે પડ્યા રહેતા. સંસારની અંદર સુખી એ વ્યક્તિ છે જેની ઈચ્છાઓનો અંત આવી ગયો છે. વાસનાઓ માણસને કંઈ ઠરવા દેતી નહીં, ઈચ્છાઓ માણસને ઠરીને ચોય બેહવા દેતી નહીં. એક ઈચ્છા ઊભી થાય પછી તમે જુઓ એની પાછળ કેટલો બધો વેગ આવી જાય છે, બીજી કેટલી ઈચ્છાઓ ગતિ કરે છે એ જુઓ. તમે ખાલી અહીં આવવાની તૈયારી કરો, એક ઈચ્છા ઊભી થઈ, પછી એની પાછળ બીજી કેટલી ઈચ્છાઓ ઊભી થાય છે એ જુઓ. સવારે તમારે ઉઠીને ક્યાંય જવું હોય તો તમારે કેટલી તૈયારી કરવી પડે છે એ જુઓ. આગલા દાડે જ વહેલા વહેલા બધી તૈયારી કરીને ક્યાંય જવાનું હોય, કપડાં બપડા જરૂરિયાતની વસ્તુઓ ભેગી કરીને કંઈક સુટકેસ બુટકેસ કે થેલામાં ભરીને તૈયાર કરી દઈશું. સવારે વહેલા ઉઠી જઈશું. કેટલી તૈયારીઓ કરીએ છીએ, શા માટે? સવારે જવું છે એટલા માટે. તો એક ઈચ્છા ઊભી થાય છે એ આપણને આગલા દિવસથી દોડતા કરી નાખે છે. તો Sikandar ડાયોનિસને મળવા માટે જાય છે. નદી કિનારે પડી રહેતા, ખાસ કરી કોઈના સંપર્કમાં બહુ આવતા નહીં. એક કપડું પહેર્યું નહીં. સૂર્યના સવારના કિરણો જ્યાં પડતા હતા તાપમાં સૂઈ રહ્યો છે આ પુરુષ. Sikandar ત્યાં આવે છે, આવીને પોતાની ઓળખાણ આપે છે, પણ ડાયોનિસ એમના તરફ નજર ઊંચી કરીને પણ જોતા નથી. આપણે સત્સંગની અંદર વારંવાર સાંભળ્યું છે કે જે પ્રકાશિત છે, પ્રકાશ કરવા વાળો કોઈનાથી પ્રભાવિત થતો નથી. જે સ્વરૂપમાં જાગ્યો છે એ કોઈનાથી પ્રભાવિત થતો નથી, એ કોઈના પ્રભાવમાં આવે નહીં કોઈ દાડો. આને ઘણું બધું કહ્યું કે હું આજની દુનિયાનો જાનો પહેચાન બધા દેશો જીતતો જીતતો અહીં પહોંચ્યો છું, હું શહેનશાહોનો શહેનશાહ છું, Sikandar નામ છે. આને કઈ ફરક ના પડ્યો, સામે પણ નહીં જોયું.
પણ કોઈ એવો પોઈન્ટ આવી ગયો કે આને આમ મોઢું ફેરવીને એના સામે જોયું. ઘણી લાંબી ચર્ચા ચાલે છે એના સાથે, પણ આને એક પોઈન્ટ કહ્યો કે Sikandar તો દુનિયાનો રાજા છે, દુનિયાને જીતીને પછી શું કરીશ? કે પછી આરામ કરીશ. કે હા, પણ આરામ કરવો છે તો અત્યારે કરી લે. જો હું આરામ કરી રહ્યો છું, એની સાથે હંમેશા એક કૂતરો રહેતો. એને આંગળી ચીધીને કહ્યું કે જો આ મારો કૂતરો સામે એ આરામ કરી રહ્યો છે, તું પણ આરામ કરી લે. Sikandar હસવા લાગ્યો કે હું દુનિયા સર કરવા નીકળ્યો છું, અત્યારે મારી પાસે ટાઈમ જ કયો છે કે હું આરામ કરું? કેવો માણસ છે કે મને આરામની સલાહ આપે છે. Sikandar ને એમ થયું કે આની સાથે વ્યર્થ મગજમારી કરવા જેવી નહીં. નીકળે છે ઘોડે ચડીને એટલે કહે છે કે Sikandar, એક વાત સાંભળતો જા કે આરામ કરવો હોય તો અત્યારે આરામ કરી લેજે, પછી તારા નસીબમાં આરામ નહીં. પેલો ઘોડો મારી મૂકે છે. યુદ્ધ આનું ચાલુ રહેશે, ભારત સુધી પહોંચ્યું. પોરસ સાથે આનું યુદ્ધ થયું અને બહુ કાઠું પડ્યું. કોઈ જગ્યાએ આને કાઠું નહોતું પડ્યું, એટલું બધું પોરસની સામે આને કાઠું પડી ગયું. અને ભારતની અંદરથી જ્યારે એ પાછો વળ્યો પછી, કથા લાંબી છે પણ આપણે જે પોઈન્ટ ઉપર નીકળ્યા છે આપણે સાર વાત કરવી છે. ભારતમાંથી પાછો વળ્યો, એને યાદ આવ્યું કે મારા ગુરુએ એક સંતની માગણી કરી છે. આને પૂછ્યું, ભારતનું છેલ્લું ગામ સરહદ પાર થવાની તૈયારી, કે ભાઈ આટલામાં કોઈ સંત છે? કે ભાઈ સંત તો કોઈ છે નહીં, પણ એક નાગો માણસ કે અમારા ગામની બહાર જે નદી વહે છે એના કિનારે ઘણી વખત પડ્યો હોય છે. ઘણા દૂર દૂરથી લોકો એને મળવા માટે આવે છે, સાંભળ્યું છે કે સંત છે. અને બિલકુલ કપડાં બપડા પહેરતો નહીં, કંઈ જ નહીં, ક્યારે ખાય છે ક્યારે પીવે છે કશાની કોઈ ખબર નહીં. Sikandar બહુ બુદ્ધિશાળી માણસ હતો. જે દુનિયા સર કરવા માટે નીકળ્યો હોય એની યોગ્યતા કેટલી હોય, એની સમજ કેટલી હોય. એમનેમ તો કશું પ્રાપ્ત થતું જ નહીં દુનિયામાં, યોગ્યતા વગર કશું પ્રાપ્ત નહીં થાય.
અને વિચાર્યું કે નાગા બે રહી શકે, કે તો ગાંડો માણસ નાગો રહી શકે, અને કોણ તો જેનું વાસનાનું વસ્ત્ર સડી પડ્યું છે, સિદ્ધ પુરુષ છે, એ જ નાગો રહી શકે. જાય છે આ ત્યાં. પછી જેમ ડાયોનિઝને કહ્યું હતું કે હું દુનિયાનો રાજા છું, આમ તેમ, એને જે કંઈ કહેવું તે બધું કહી દીધું. પણ આમનું નામ દંડી ઋષિ, એમને પણ એની સામે જોયું નહીં. બે મહાન સંત પુરુષો મળ્યા. આનું નસીબ કેટલું જોર કરતું છે વિચાર. બિનુ પુણ્ય પુંજ મિલે નહીં સંતા. જાગૃત મહાપુરુષ મળવો બહુ મુશ્કેલ છે. દીવો દીવો થઈ જાય એવો વ્યક્તિ મળવો બહુ મુશ્કેલ છે. મળી જાય તો એના વચનની અંદર આપણી આસ્થા જાગવી મુશ્કેલ છે. છેલ્લે આના મોઢામાંથી શબ્દો નીકળે છે કે મારા ગુરુએ એક સંતની માગણી કરી છે, એટલા માટે હું અહીંયા આવ્યો છું. ગુરુનું નામ સાંભળ્યું ને એટલે દંડી ઋષિ એની સામે જોયું, બેઠા થયા કે Sikandar, તું કહે છે કે હું દુનિયાનો રાજા, દુનિયા સર કરી લીધી છે. આ દુનિયા ઉપર બહુ લોકો આયા ને બહુ આવીને ગયા, આનો કોઈ ધણી થઈ શક્યો નહીં. જે ઘેર નોબત વાગતી રૂડા 36 રાગ ખંડેર થઈને ખાલી પડ્યાનું કાળા ઉડે છે કાગ, કબીરના શબ્દો છે. બહુ આયા, બહુ ગયા, બહુ લીટા તોરી દોરીને ગયા આ દુનિયા ઉપર મારા તારાના, બધા નિષ્ફળ ગયા, કઈ પ્રાપ્ત ના કરી શક્યા. ખાલી આયા અને ખાલી જવાના. કઈ દુનિયાની તું વાત કરે છે? સાંભળ કે કોઈ ઉનાળાનો દાડો હોય અને કોઈ રણમાં તું ગતિ કરે, અને ઉનાળાના દિવસોની અંદર રણની અંદર દિશાહીન બનીને તું ભટકી જાય ને પાણીની એક એક બૂંદ માટે તું તરફડતો હોય, અને એ ટાઈમે તને એવું લાગે કે હવે પાણી નહીં મળે તો દેહ છૂટી જાય, અને એવા ટાઈમની અંદર કોઈ પાણીનો ઘડો લઈને જાતું હોય તો તું શું કરીશ? કે હું એના પાસે પહેલા પાણી માંગીશ. કે પાણી ત્યાં બહુ મૂલ્યવાન છે, રેગિસ્તાન છે, એમાં પાણી બહુ મળવું મુશ્કેલ હોય છે ને એવા ટાઈમની અંદર એ ના પાડે તો શું કરીશ? કે હું અડધું રાજ આપીને પણ પાણી પી લેવા માટે પ્રયત્ન કરીશ. પણ કે એને તારા રાજ હાથે કોઈ લેવા દેવા નહીં, એ પાણી આપવા તૈયાર ના થાય તો કે આખું રાજ, પણ કે ગાંડા રાજનું એના તો કોઈ મૂલ્ય જ નથી, શું કરીશ તું?
વિચાર કર, તું એક ગ્લાસ પાણી આપવા તૈયાર નહીં તારું આખા રાજના બદલામાં, અને તું આખું રાજ આપીને એક ગ્લાસ પાણી ખરીદી શકતો નહીં. ક્યારનો ઉપ દુનિયાનો રાજા, જાની પહેચાની દુનિયા, શહેનશાહોનો શહેનશાહ, કેટલું બધું તે બકવાસ કરી દીધો. નિર્ભયતાથી વાત કરે છે. જેના અંદર ઈચ્છાઓનો ત્યાગ થઈ ગયો છે, વાસનાઓનું વસ્ત્ર સરી પડ્યું છે, જેને કોઈ સુખની લાલસા નહીં રહી, એ તો ભગવાનની ગણકારતો નહીં. શા માટે ભગવાનની જરૂર પડે? શા માટે ભક્તિ કરીએ છે? તમે કોઈ દાડો વિચાર્યું છે? ભગવાન મળશે તો શું થઈ જશે? જ્યારે અંદરથી વાસનાનું વસ્ત્ર સરી પડે છે, ઈચ્છાઓનો ત્યાગ થઈ જાય છે, ત્યારે ભગવાન પણ પાછળ પાછળ ફરે છે. બહુ સમજવા પ્રયત્ન કરજો, આપણે ક્યાં ગુલામીમાં પડ્યા છીએ. તુચ્છ ઈચ્છાઓના વાસનાના વેગની અંદર માનવ જીવન આપણું ક્યાં ખર્ચાઈ રહ્યું છે? નહીં તો ચાહ ગઈ, ચિંતા ગઈ, મનવા બેપરવાહ, જિસકો કછુ ન ચાહીએ વો શાહન કે શાહ. સદા દિવાલી સંત કી આઠો પહર આનંદ, અકલ મતા કોઈ ઉપજા જાને ઇન્દ્ર કો રંગ. કેવી ખુમારી છે તમે જુઓ. રાજા મહારાજોએ જેના ચરણોમાં વંદન કરે છે એની પાસે કોઈ હોતું નહીં, લંગોટીનું એ ઠેકાણું હોતું નહીં. તમે જુઓ, ભારત વર્ષની અંદર ત્યાગનો મહિમા છે. આજે વૈભવ વધી ગયો, આજે આપણે વૈભવનો આદર કરીએ છીએ. કોઈ બહુ સંપત્તિવાન માણસ કદાચ બહુ મોટી સભાની અંદર આવે, કેટલા જણા એને પગે લાગશે? પણ કોઈ એક ત્યાગી પુરુષ લંગોટી ભેર આવે, કશાનું ઠેકાણું ના હોય, આખી સભા હાથ જોડીને ઊભી રહે. ભારત વર્ષ છે, આ ત્યાગનો મહિમા છે. તમારે ઊભું થઈને હાથ નહીં જોડવા હોય ને તોય થવું પડશે. એનો ત્યાગ જ એટલો પ્રભાવશાળી છે કે તમને બેઠા કરી દેશે. નહીં ઊભું થવું હોય તો થઈ જવું પડશે. ત્યાગી પુરુષનો મહિમા જ જુદો છે. જ્યાં દેવ હાથ જોડીને ઉભા રહે, દુનિયાની કોઈ સંપત્તિ એને કશા કામની નહીં.
કે એક ગ્લાસ પાણી તું નહીં ખરીદી શકતો, ક્યારનો મંડ્યો છે? એટલા માટે સાંભળ કે તારી પાસે જાજી જિંદગી રહી નહીં, જાગ. અને Sikandar જ્યારે આમ આંચકો આવ્યો કે વાત તો કેવી સાચી છે, આખા રાજ્યનું મૂલ્ય શું આખરે? પાછો ફર્યો, પશ્ચાતાપ ખૂબ થયો, પણ એ પાછો પોતાના દેશ સુધી પહોંચી ના શક્યો, રસ્તામાં દેહ છૂટી ગયો. શું કરવાનું રાજ, તમે વિચારો.